નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, 19 જુલાઈ 2024 ના અષાઢ સુદ તેરસથી જયા પાર્વતીના વ્રત શરૂ થઈ રહ્યા છે અને આપનામાંથી ઘણા બહેનો આ વ્રત કરી લીધા હશે અને ઘણા બહેનોને આ વ્રત અત્યારે ચાલુ હશે. આ વ્રત આપણે ત્યાં મોટે ભાગે 5 વર્ષ, 7 વર્ષ, 9 વર્ષ કે પછી 20 વર્ષ સુધી રાખવામાં આવે છે. પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખાકારી જીવન માટે બહેનો આ વ્રત કરતી હોય છે. આ વ્રત કુંવારિકા કરી શકે છે અને પરણિત સ્ત્રી બંને કરી શકે છે. પરંતુ આ વ્રતનું ઉજવણું પિયરમાં થતું નથી, સાસરામાં આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. તો હવે આ જયા પાર્વતી વ્રતના કેટલાક નિયમો છે, કેટલીક વાતો છે કે જેનું આ 5 દિવસ દરમિયાન ધ્યાન રાખવામાં આવે છે. અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી કેટલીક કાળજી રાખવામાં આવે છે. જો આપણે તે વાતનું ધ્યાન રાખીને વ્રત કરીએ તો વ્રતનું પુણ્યફળ સંપૂર્ણપણે મેળવી શકીએ. અને કેટલીક વાતોનું મોટાભાગની બહેનોને જાણ હોતી નથી અને એટલા માટે જ અમે આ વિડીયો લઈને આવ્યા છીએ કે જેથી કરીને આપને તે માહિતી મળે, તે વાત જાણવા મળે કે જેથી કરીને જો આપ તે વ્રતમાં ભૂલ કરતા હોય તો તે ભૂલ હવેથી આપ ન કરો અને વ્રતનું સંપૂર્ણ પુણ્યફળ મેળવી શકો. તો આવો હું આપનો ઝાઝો સમય ન લેતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને હા, જે લોકો આ વ્રત કરતા હોય તે લોકો સુધી ફટાફટ આ વિડીયો મોકલી દેજો અને આપ પણ જો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ વર્ષે જયા પાર્વતીનો પ્રથમ દિવસ 19 જુલાઈ 2024 ને શુક્રવારે આવે છે. આ દિવસે વ્રતની પૂજા વિધિનું સ્થાપન કરવામાં આવશે. એક બાજોટ ઉપર ભગવાન શિવની સ્થાપના કરવાની, શિવલિંગની સ્થાપના કરવાની, ગણેશજીની સ્થાપના કરવાની, જ્વારા જે ઉગાડ્યા હોય તેને પણ પૂજા સ્થાનમાં રાખવાના અને નિત્ય 5 દિવસ તેની પૂજા કરવામાં આવે છે. ઘણા લોકો આ વ્રતની પૂજા મંદિરે જઈને કરતા હોય છે, ઘણા લોકો ઘરે પૂજા કરતા હોય છે, ઘણા લોકો બહાર ઝાડ નીચે પણ પૂજા કરતા હોય છે. તો આપને ત્યાં જેવી રીતે થતી હોય, જે રીતે આપને અનુકૂળ હોય તે રીતે આપ પૂજા વિધિ કરી શકો છો. એવું જરૂરી નથી કે ગયા વર્ષે મંદિરે પૂજા કરી હતી તો આ વર્ષે પણ મંદિરે જ પૂજા કરવી પડે. ગયા વર્ષે મંદિરે કરી હોય તો આપ આ વર્ષે ઘરે કરી શકો અને ગયા વર્ષે ઘરે કરી હોય અને આ વર્ષે ઘરે થઈ શકે એમ ન હોય, ઘરમાં બીજી કોઈ સ્ત્રી કે કોઈ દીકરી માસિક ધર્મમાં હોય અને પૂજા થઈ શકતી ન હોય તો આપ મંદિરે જઈને પણ પૂજા કરી શકો છો. તથા આ વ્રતમાં જે ખાસ ધ્યાન રાખવાનું હોય છે તે છે મીઠા વગરનું ભોજન, એટલે કે ખારું ભોજન, નમક વગરનું ભોજન આ વ્રતમાં લેવામાં આવે છે. 5 દિવસ દરમિયાન કંઈ પણ ખારું ખાવામાં આવતું નથી, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. બજારમાં કોઈ વેફર મળતી હોય તો તેમાં પણ પહેલાં ચેક કરી લેવું કે તેમાં મીઠું નાખેલું છે કે નહીં, અથવા તો ઘરે ચિપ્સ બનાવી હોય તે પણ આપ તળીને ખાઈ શકો છો કે જે મીઠા વગરની હોવી જોઈએ.
આ ઉપરાંત આપ ગમે તે ફ્રૂટ ખાઈ શકો છો, સૂકો મેવો પણ ખાઈ શકો છો. એ સિવાય આપ લીંબુ શરબત પણ લઈ શકો છો કે જેમાં મીઠું નાખવું નહીં. દૂધ, દહીં, શેરડીનો રસ, કોઈ પણ ફ્રૂટનો જ્યુસ પણ આપ આ વ્રત દરમિયાન લઈ શકો છો. અને બીજી એક મહત્વની એ પણ વાત કે જયા પાર્વતીના આ 5 દિવસ નિત્ય સવારે પૂજા કરવાની હોય છે. તો જયા પાર્વતીની પૂજા થઈ જાય એ પછી જ કંઈ ખાવું પીવું જોઈએ. એટલે કે ચા પાણી જે આપણે પીવાના હોય તે વ્રતની પૂજા થઈ જાય તે પછી પીએ તો વધુ સારું છે. અને કદાચ એમ માફક ન આવતું હોય તો આપ ચા પીને પૂજા કરવાની અને જો કાંઈ નાસ્તો ફરાળ લેવાના હોય તો તે પૂજા કરીને લેવાનું. આ દિવસો દરમિયાન ઘરમાં કજિયા કંકાસ કરવા નહીં. વ્રત કરનાર સ્ત્રીએ વ્રત દરમિયાન ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. ભગવાન શિવની કથા સાંભળવી જોઈએ, વાંચવી જોઈએ, શિવ મહાપુરાણ વાંચવું જોઈએ, શિવ મહિમ્ન સ્તોત્ર છે, શિવ 108 નામાવલી છે કે પછી ભગવાન શિવના કોઈ પણ પાઠ છે તે આ દિવસો દરમિયાન કરવામાં જોઈએ, તે આ દિવસો દરમિયાન કરવા જોઈએ. ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હતો કે અમે આ વ્રતમાં જ્વારાની પૂજા ન કરીએ તો ચાલે? ના બહેનો, આ વ્રતમાં જ્વારાનું ખાસ કરીને પૂજન કરવાનું હોય છે. જ્વારાને નાગલા ચુંદડી અર્પણ કરીને તે બંનેનું એકસાથે પૂજન થવું આ વ્રતમાં ખૂબ જ જરૂરી છે. કેમ કે જ્વારા એ પાર્વતીજીનું પ્રતીક છે, જ્યારે નાગલા એ શંકર ભગવાનનું પ્રતીક છે અને તે બંનેનું પૂજન આ વ્રતમાં ફરજિયાત છે, કેમ કે આ વ્રત તેમને જ સમર્પિત છે. એટલે જો આપ ઘરે જ્વારા ઉગાડીને પૂજન કરતા હોય તો તે વધુ ઉત્તમ છે અને ઘરે જ્વારા ઉગાડવાનું કદાચ ભૂલી ગયા હોય તો આપ બહાર બજારમાંથી પણ જ્વારા લઈને પૂજન કરી શકો છો. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન હોય છે કે મોરાકત વ્રત ન કર્યા હોય અને જયા પાર્વતી વ્રત કરીએ તો ચાલે? હા, આપ નાની ઉંમરમાં કદાચ મોરાકત વ્રત ન કરી શક્યા હોય અને હવે આપે જયા પાર્વતીના વ્રત કરવા હોય તો આપ કરી શકો છો. આજના દિવસે આપ જયા પાર્વતીની પૂજા ભલે ઘરે કરતા હોય, પરંતુ આ 5 દિવસ નિત્ય શિવ મંદિરે દર્શન કરવા જવું જોઈએ અને શિવલિંગને જળથી અભિષેક કરવો જોઈએ. અને એક મહત્વની એ વાત કે જે કોઈ વ્રત કરનાર સ્ત્રી હોય તે જ માસિક ધર્મમાં હોય તો શું કરવાનું? તો જો પ્રથમ દિવસે માસિક ધર્મમાં ન હોય તો પ્રથમ દિવસે જ 5 દિવસની પૂજા કરી લેવાની, અથવા તો પ્રથમ દિવસે પૂજા થઈ શકી ન હોય ત્યારે જ માસિક ધર્મમાં હોય તો છેલ્લા દિવસે પણ આપ આખા વ્રતની પૂજા વિધિ કરી શકો છો, અથવા તો જાગરણ કરીને જે બીજા દિવસે પારણા કરતા પહેલાં પણ પૂજા વિધિ કરીને પારણા કરી શકો છો. તે રીતે પણ આ વ્રત કરી શકાય. માસિક ધર્મમાં આ 5 દિવસ એકટાણા વ્રત કરવાના, પરંતુ પૂજા વિધિ કરવાની નહીં.
અને હા, પાંચમા દિવસે રાત્રે જાગરણના સમયે એટલે કે જે આખી રાતનું જાગરણ હોય ત્યારે જુગાર રમવો નહીં, કેમ કે જયા પાર્વતીનું વ્રત એ ખૂબ જ શુભ અને પુણ્યફળ આપનારું વ્રત છે. ભગવાન શિવનું, માતા પાર્વતીનું આ વ્રત છે કે જેમાં જાગરણ જુગાર રમીને નહીં પરંતુ ભગવાનનું નામ લઈને કરવો જોઈએ. કદાચ ભગવાનનું નામ લઈને ન કરી શકીએ, નીંદર આવતી હોય એવું થતું હોય તો રાત્રે બહાર ફરવા જવું જોઈએ, આંટો મારવા જવું જોઈએ, બીજા લોકો સાથે બેસીને વાતો કરવી જોઈએ. આ રીતે કરીને આપે આખી રાત પસાર કરવાની અને જાગરણ કરવાનું. અને બીજા દિવસે સવારે સૂર્યોદય થાય એટલે શિવ મંદિરે જઈ દર્શન કરવાના. ઘરે પૂજા વિધિ કરતા હોય તો ઘરે પૂજા કરી લેવાની અને એ પછી વ્રતના પારણા કરવાના, કે જે પારણા આપ કોઈ પણ મીઠાવાળી વસ્તુ ખાઈને કરી શકો છો. તથા પારણા કરતા પહેલાં પણ ભગવાન શિવ પાર્વતી પાસે વ્રતમાં જો કંઈ 5 દિવસ દરમિયાન ભૂલચૂક થઈ હોય તો માફી માગી લેવાની અને આ વ્રતનું પુણ્યફળ મળે એવી કામના ભગવાન શિવ પાસે કરવાની. જો આપે સાચા મનથી, સાચા ભાવથી અને સાચી વિધિથી આ પૂજન કર્યું, આ પૂજા કરી હશે, વ્રત કર્યું હશે તો આપને ભગવાન શિવ અને માતા પાર્વતીના અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ જરૂર મળશે અને એ જ આ જયા પાર્વતી વ્રતનું મહાત્મય છે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતનો મહિમા કથા સાંભળીશું, વ્રતની વાર્તા સાંભળીશું તથા પૂજા વિધિનો વિડીયો તમે પહેલેથી જ બનાવેલો છે. આશા છે કે આપે જોઈ લીધો હશે અને કદાચ પૂજા વિધિનો વિડીયો જોયો ન હોય તો અત્યારે જ હવે વિડીયો જોઈ લેજો, તેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, આશા રાખું છું કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે જયા પાર્વતી વ્રત દરમિયાન કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું, શું ન કરવું જોઈએ, કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ. સંપૂર્ણ માહિતી મેં આપ સૌ લોકોને સમજાવી દીધી છે. આ ઉપરાંત જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેનું યોગ્ય ઉત્તર આપને જરૂર આપવામાં આવશે. અથવા તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર પણ આપ મેસેજ કરીને પૂછી શકો છો. અને જ્યારે આપ અમને મેસેજ કરશો ત્યારે અમે આપને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલીશું કે જેમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ, તો તે દર્શન કરવા માટે આપ અમારા ગ્રુપમાં જોડાઈ શકો છો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.